ક્યાં ઉતારવાનું કોને? આ ઇવેન્ટ હવે નહીં મને.
ગમે ના ઉતારી લાવ્યો. આમાં અંદર કાળું થઈ જાય ને એ નો સારું યાર. એક તો પગલા ક્યાંથી પેલા પૂતળા તો હાવ એટલે બેકાર, પૂતળાને મારી નાખી તો આપણી માં ફેરા રાખે, બીજા બંદાની વાર આપણને મરવી દે. અરે આડો શિલ્ડ બની જાય, આપણને નો આમ હલવા દે નો આમ હલવા દે.
સમજી ગયા.
સમજી ગયા.
અહીંયા ઉતારે.
લોકેશન માર્ક की है ब्रो.
ક્યાં?
મરી ગયા, મરી ગયા ભાઈ. અહીંયા બસ, અહીંયા દરવાજે. અરે એ કેમ નથી જઈ શકતા અહીંયા? મરી ગયા ભાઈ.
કયો દરવાજો? અને આમાં કઈ દેખાતું.
ধন্যবাদ ভাই।
બચાવ.
Form up on me. ধন্যবাদ ভাই।
આમાં મારો ધાયરો નથી હાલ.
कंज्यूमेबल्स चाहिए।
એ બ્રો,
आगे खतरा है। ধন্যবাদ ভাই।
આવું છું. આ જગ્યા એમ તો સારી છે ઇવેન્ટ. આવો આવો અંદર આવો.
આમને એમો બેમો કાંઈ.
હવે જગ્યા તો મળી કે ભાઈ, આવી બહારની સાઈડ જ ઉતરવાનું એટલે છે ને વાંધો નહીં આવે. હવે સમજાઈ ગયું. આ સોફા હવામાં કેમ ઉડે છે?
કયા છો?
અહીંયા આવો તો ખરા, તો ખબર પડે ને.
ક્યાંથી તું અંદર ગયો? આ શું છે?
ઓ વેસ્ટ હેલ્મેટ મળી ગયો.
પર છે હું તો.
હા, ઉપર છે.
બોમ્બ કરું છું આગળ.
આવ્યો આવ્યો, તારી સાઈડ આવ્યો. ઘરની અંદર. એક નીચેથી આવ્યો. આવ નીચે આવ. એક બહારથી આવે. હા, અહીંયા આવ, અહીંયા. અહીંયા એટલામાં જ છે.
અહીંયા તો બાલ્કની છે. હું
અહીંયા આવ, અહીંયા કંઈક બંદો
તમે બહુ આઘા છો મારાથી.
અંદર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
એલા યાર.
ઠીક છે, શાંત.
આ કેમથી રિકોલ થાય? હે,
બંદો ચાન્સ, બંદો ચાન્સ.
બંદો મારી આગળ અંદર વહી ગયો અંદર. રિવાઈવ
એ નો થાય રિવાય, હું રિવાય તે.
તો આ ફિનિશ, હાવ ફિનિશ કર્યો એમ મને. તો અહીંયા અંદર.
છે જો અહીંયા. એટલે ઈ કેવું હાવ ફિનિશ કર્યો. હું આ પૂતળે જાઉં છું, પૂતળે છે.
Don't give up. Your teammates can still recall you.
ઓ, આ ચાર બંદા જ હતા એના જ તે.
આવો કેમ અવાજ આવે તારા?
પેલા બહાર નીકળ, ઓલું પૂતળું બની જાય એટલે એવો જ અવાજ આવે.
મારો એવો આવ્યો તો.
હા, છે કોઈ કે લૂંટ બૂટ કાંઈ નથી?
અહીંયા તો કોઈ નહીં. એવું તો કોને ખબર ક્યાંથી મળે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
ઓહો, માં ઠોકી. હવે તો મારે ગાડી ગોતો જવી પડશે. તો ત્યાં કરો છો હું તમે?
મને શું ખબર અહીંયા હું થાય. એક મિનિટનો ટાઈમ બતાવે.
તો એક મિનિટ ઉભા રહેવી, ઉભા રહ્યો.
અહીંથી એકાદી ગન મળે તો લેતો ભાઈ, સેફટી હતું.
અહીંયા કે કઈ લૂંટ તો હતી નહીં. કારેલ મળી ગઈ છે.
હવે ઓલી ખેરે ઇવેન્ટમાં ખબર આપણે હમણાં મેરા યાદ હતું, ત્યાં કેવું કાળું કાળું હતું બધું, ડીજે ને વાગતું હતું ભાઈ. આ હમણાં થાય બધું.
ડીજે આમાં ડીજે વાગશે.
ગાડી આવી.
ગાડી આવી. એક બંદો છે હો, એક બેઠો રહે.
ઉભા રે, બાણથી મારો, ઉભા રહેજો.
હા,
Attack the mark.
કયો
કયો હતો? એટલે આ તો જો કેટલી લૂંટ લઈને આવ્યો. હા, હું ઓકે છે.
બા ઝીણા ઝીણા આવે લૂંટ દે છે. એ ડિસ આની યારે ડિસ્કો કરો.
Help!
ઠીક સમજાઈ જો. એ લૂંટી ગયા લૂંટણી આવ. એ આ જો.
એવું ક્યાંથી આવે?
Please recall me.
હે, એવું ક્યાંથી આવે?
ઈ છે ને ઓલું જોયસ્ટિક નું હોય ત્યાં દબો, એની ઉપર આવે છે તમારે એક ડાગલો કરીને, એ લીધું છે તો આવશે.
Got it.
હોય નહીં,
I'm recalling a teammate.
આમ સીધું કરીને તો ખબર એક ડાગલો ધોળવા મળે, આમ દબીને સીધો ઓટોમેટિક.
Thanks.
એવું કઈ નથી આવતું.
જો
પાછી લૂંટ મળે એમાં
એમાં લઈ લઉં હવે.
રૂમ સિક્સ ને મને સેટિંગ કરવા.
I need a weapon.
गाड़ी में बैठ जाओ।
હા, ઉપર આવે ઈ ભાગવાનું છે ને.
હા
હા, એવું. એટલે આ શું છે? એલા લે, એવું કેવું હારું? હોસ્ટ કેક, હોસ્ટ કેક ઈ હું
લઈ જાઓ ગાડી, ગાડી લઈ જાઓ.
बचाओ।
એ આની મેં બંદા છે, હાલો તો. એ અહીંયા અહીંયા બંદા છે, અહીંયા આવો તો. વેરાવ છે, બંદો છે બોટિયો ખબર નહીં.
આવું
બંદો છે, બંદો છે,
ફર્સ્ટ એડ એક કે નથી હો મારે. ક્યાં છે?
આ બાજુ હતો,
आगे विषय है, संभल के जरा।
Help!
દેખાય છે?
અહીંયા છે મારી આગળ.
ধন্যবাদ ভাই।
આ બાજુ રેજો, મારી પાસે એમઆર છે. છેલ્લી ગોળીઓ નોક થઈ ગયો. આ તો તમારી ગાડી છે,
ગાડી આવી.
ઊભી રહી કે ગઈ?
આ ઓલું ઉડવાનું આવ્યું, ઉડવાનું.
હા હા બંદો છે જ તેમાં.
હજી એક આવ્યું કાક.
આ બંદા રિવેન્જ લેવા આવ્યા છે. આ હું બા હું કઈ કરવામાં.
Help!
એટલે આ શિલ્ડ કેમ બની જાય છે?
એ વાલા બંદા બને છે, એ નથી બનતો, કઉ તો છું.
કયો બંદો?
આ ઓલો ડાગલા એ નો બની શકે, ડાગલા બને.
શિલ્ડ ક્યાં? મારે કઈ નથી આવતું.
તો તમે મરી જાઓ એટલે હમણાં આવશે, મરી જાવ તો.
એમ નથી.
એ રિકોલે બંધાય છે, આવો.
જો ઉતરો, અહીં ઉતરે, મારી સામે ઉતરો, આવો આવો. રિકોલ જ છે.
કચડો તો માર્યો કેમ નહીં?
આગળથી જમ્બો આવે, જમ્બો આવે, આગળથી જમ્બો આવે. હે રે ક્રેક જેક
આ શિલ્ડ કોણે કર્યું પાછું?
કેવા હેડ માર્યા તોય નો
બંધ ગાડી આવી, ગાડી આવી.
ઊભી રહી હો. હું આ બાજુ જાઉં છું, હું આ બાજુ જાઉં છું.
હાલે એને વાહેથી માર્યો. ક્યાં છે આ? મને કોઈ દેખાતું નથી.
કવરમાં રહેજો, હું આ બાજુ છું. મારો કિલ આવી ગયું.
કેન્સલ ક્યાંથી થાય આ બધું?
બે નોક આ સ્મોકમાં, બે નોક જાવ તો.
आगे विषय है, संभल के जरा।
એક નો કિલ આવી ગયો.
મારો એક નોક તો.
10% ચાર્જિંગ છે બોલ.
આમાં બંદા ક્યાં હોય કઈ ખબર જ નથી. આની કરતા ટ્રાન્સફોર્મર વાળો કાંઈક સારું કહેવાય.
કેમ, એમાં શું સારું હતું?
એ થોડું આમથી સારું કહેવરાવે એમ. આ કાંઈક ઠપકો તો પડતો.
પણ હજી એક બે દી જવા તો દે, પછી ટપો પડશે.
આમાં મને નથી લાગતું પડે એવું.
એ ટ્રાન્સફોર્મરમાં નવું નવું હતું ત્યારે મને એવું જ લાગતું હતું.
એવું નથી. અલા, ઘર કેમ બધા આવા થઈ ગયા?
એમાં ઝાખા ઝાખા થઈ ગયા છે ને.
હા, ફ્રી ફાયર નું અપડેટ નથી નાખી દીધું ને આમ.
પૂતળા એકલા એમ.
હમ. ચાલ ગાડી કાઢો. ઉડીને જાય એમ આવી ગાડી. હાલ જો, હાલો હાલો. આમાં બેહી જાતું.
ઉભા રહ્યો.
બેઠી કે આમાં? એટલે બેહી ગયો એ.
એ ગાડી બગી બગી જાય, બગી જાય.
आगे विषय संभल के जरा।
ગાડી ગાડી.
આ હું મારી શકું એમ છું હું. થોડીક આ બાજુ રાખજો.
માર માર.
કેમ દેખાતો નથી?
ક્યાં વહી ગયો? મને નથી દેખાતો.
આ બાજુ જ ગયો છે, આ બાજુ.
लोकेशन मार्क की है ब्रो।
હા, જાય જો આગળ જાય.
જો જાય. આગળ ફાઇટ હાલે છે. હાલો હાલો, બધા ઘરે જ રાખી દો.
કોડ હાઉસમાં છે. ઉપર નથી ચડતી એ.
એ નો ચડે.
હાલ, એને એક તો માર્યો. એલા હેઠે પડી ગયો.
અંદર તો જાતા જ નહીં હો મને કીધા વગર.
ક્યાંય નથી. હાલ નોક. એ એની પાસે ઓટો ક્યાંથી આવ્યું?
એટલે શું થાય છે?
એક હવે ઓલો બગ્ગી વાળો બાકી છે. બોર્ડ ની માર કરતા ઓલી નથી.
આયો અહીંયા અહીંયા. સારું થયું આ વોકમાં લઈ ગયા
ટાંકામાં છે.
લઈ ગઈ.
આ હામું છે ને.
Watch out!
નીકળી જોઈ છે કે નથી? ત્યાં નહીં હોય. આ બાજુ આવો. હા ભાઈ વાહ. એ આ લોકો disco હારો છે.
Victory belongs to us.
Disco જો ઓલો છે હો, હા. એ હાલો ગાઈઝ, ચિકન ડિનર થઈ ગયું છે. નવું નવું છે એટલે કઈ કિલ બિલ થયા નથી, પણ હજી તો જામશે પછી બધી ખબર પડશે કેટલી વે હો થાય. હજી તો નવું નવું છે, ગમે એ મારીને વયો જાવ તોય ચિકન ડિનર જે કે આવે એટલે ચિકન થાય ભાઈ. આ 12મી મેચ હતી મારી, ચિકન થયું. હાલો ગાઈઝ, જો વિડીયો મજા આવી તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં. ચાલો બાય બાય.